પંદરસોમી ઈદે મિલાદના ઉપલક્ષમાં રાહે નેકી ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઈદે મિલાદુન નબી, જેમને મિલાદુન નબી અથવા બરા વફાત પણ કહેવામાં આવે છે, આ દિવસ ઇસ્લામ ધર્મના અંતિમ પૈગંબર હજરત મોહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની યાદમાં મનાવવામાં આવે છે. તેઓએ માનવજાતને શાંતિ, ભાઈચારો, સમાનતાનો સંદેશ આપ્યો. આ દિવસે મુસ્લિમ સમાજ દ્વારા મસ્જિદોમાં તકરીર, નાત શરીફ, જુલુસ અને સામાજિક સેવાકીય કાર્યક્રમો કરવામાં આવે છે. મસ્જિદોમાં ખાસ મહેફિલો અને દુઆઓ પણ થાય છે. તેવામાં આ વર્ષે એટલે કે પંદરસોમી ઈદે મિલાદના ઉપલક્ષમાં સૌ પ્રથમવાર રાહે નેકી ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. કાર્યક્રમમાં National Human Rights and Anti Corruption Social Justice Welfare ફાઉન્ડેશનના રાષ્ટ્રીય સચિવ ઇસ્માઇલ મલેક, સામાજિક કાર્યકર ફિરોઝ પઠાણ, રાહે નેકી ગ્રુપના મઝહર ખાન, સમીર ખાન, સિરાજ પઠાણ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આયુષ બ્લડ બેંકના સહયોગથી આ બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો હતો.
આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શાના ઉપલક્ષમાં અને ક્યાં કરવામાં આવ્યું છે?
અ, આજે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, અ, જેનું નામ છે રાહે નેકી બ્લડ કેમ્પ અને તે તાંદલજા સ્થિત ફાતિમા હાઇટ્સ અને લેન્ડમાર્ક સ્થિત કરવામાં આવેલું છે. અને આપણો ધ્યેય એક જ છે કે તમામ જે પણ છે બ્લડ માટેના અ, રક્ત માટેની જરૂરિયાત છે તેમને ત્યાં સુધી પહોંચી જાય.
શાના ઉપલક્ષમાં ઈદે મિલાદના પંદરસોમાં આવ્યું?
ઈદે મિલાદના પંદર સોમાં જે આયોજન કરવામાં આવેલું છે અ, તેના થ્રુ અમે એ કરેલું છે.
કેટલા યુનિટ બ્લડ એકત્ર કરવામાં?
અત્યાર સુધીમાં અત્યારે સાઠથી પાસઠ સુધીના યુનિટ બ્લડ એકત્ર થયેલા છે અને અમને આશા છે કે સોથી દોઢસો યુનિટ એકત્ર થઈ શકે છે.
સૌપ્રથમ વાર આયોજન?
જી, સૌ પ્રથમ છે.
આપનો પરિચય?
અ, મારું નામ છે પઠાણ સમીર ખાન.
आज ब्लड कैंप का आयोजन किया गया है, कितने यूनिट ब्लड जमा किया गया, एकत्र किया गया, क्या कहोगे?
आज राह नेकी की जानिब से पंद्रहवां सालाना ईद मिलाद की खुशी पे आ, हमारे प्यारे आका सल्लल्लाहु अलैहि वसल्लम के जो भाईचारा और अमन और चैन का प्रतीक है, उनके या- खुशी में और याद में आज हमने ब्लड डोनेशन का कैंप रखा है यहाँ पे लैंडमार्क गैलेक्सी तांदलजा विस्तार में। अल्हम्दुलिल्लाह, अभी तक सत्तर पचहत्तर यूनिट हो गए हैं। अभी डेढ़ बजा है और इंशाल्लाह चार पाँच बजे तक चालू रहेगा, तो हमको उम्मीद है कि डेढ़ सौ यूनिट क्रॉस कर जाएगा।
आपका नाम?
मेरा नाम मज़हर खान है।